શ્રીજી મહારાજની આંખમાં આંસુ આવી ગયા. વિચાર કરો, એ કેવા પરમહંસી છે જે શ્રીજી મહારાજની આંખમાં આંસુ લાવી દે. હવે એ અંદર હોય ને એને ખબર ન હોય, એમ ઘર બાળી દીધું તો એ બળી જાત, બરાબર ને? તો એ સારું થયું ને શ્રીજી મહારાજ એને બહાર કાઢ્યા, ગઢડા બોલાવ્યા હતા.
બરોબર.
તો એણે કીધું કે સારું થયું ને, નકર તો અમે બળી જાત. ઘણા વ્યસનો કરતા હોય, ઘણા પીતા હોય, એવું બધું અત્યારે હાલે છે.
હમ હમ
એટલે ત્યારના જમાનામાં વ્યસન નામની કોઈ વસ્તુ નહોતી, ને અત્યારે વ્યસન વ્યસન બધાને ખબર હોય, પણ ભગવાન શું છે ને, જેણે તમને દિલ આપ્યું છે, શરીર આપ્યું છે, એવો મગજ આપ્યો છે, એને કોઈને નથી ખબર કે ભગવાન શું છે.
હમ હમ એના વિશે નથી.
અત્યારનો જમાનો એવો થઈ ગયો છે.
મેં એવું સાંભળ્યું છે કે સ્વામિનારાયણ ભગવાને તેમના હરિભક્તોને બે વરદાન આપ્યા હતા. તો સૌથી પહેલા તો હરિભક્ત શું કહેવાય અને એમને વરદાન શું આવ્યા એના વિશે કંઈ કહેવા છો?
હરિભક્ત એ શ્રીજી મહારાજ જે છે એનું નામ લે કે તો એનું એકવાર સ્મરણ કરે ને તો એ છે ને હરિભક્ત કહેવાય શ્રીજી મહારાજનો.
સ્વાગત છે તમારું ટ્રેન્ડી મેલાના નવા પોડકાસ્ટમાં. આજે આપણી સાથે છે વંદન સોંડાગર, કે જે ઉંમરમાં તો નાના છે પણ જે વાતોથી અને જ્ઞાનથી બહુ મોટા છે. આજે એકદમ જ મને આમ સૂઝ્યું કે લાઈક આવું બધું સમજો જ્ઞાન હોય, જે સમજો મોટા મોટા લોકોમાં જ્ઞાન નથી હોતું, એટલું એટલું જ્ઞાન વંદનભાઈ ધરાવે છે અને આટલી નાની ઉંમરમાં આટલી બધી મેચ્યોરિટી આવી ગઈ છે. મતલબ હું ખુદ નવાઈમાં હતો એટલે મેં તો લાઈ આપણે એમની સાથે થોડીક વાતચીત કરીએ કે એમને આટલું બધું જ્ઞાન આવ્યું ક્યાંથી અને બીજી વસ્તુ કે આટલા બધા નિયમિત કેવી રીતના બન્યા. તો કેમ છો વંદનભાઈ, મજામાં?
મજામાં, એકદમ મજામાં.
તો વંદનભાઈ, તમે આટલા બધા નિત્યક્રમમાં હોવો છો, તમારી ઉંમર કેટલા વર્ષની છે?
હમ. બાર.
બાર વર્ષની છે. તો આટલા બધા તમે નિત્યક્રમમાં હોવો છો, આટલું બધું તમે નિયમોનું પાલન કરો છો, આટલા એકદમ આધ્યાત્મિક છો, તો આ બધું થવાનું રીઝન?
એ swaminarayan bhagwan છે. એમની ગુરુ પરંપરા જે છે ને એ swaminarayan bhagwan હતા ને, એણે આ સંપ્રદાયની સ્થાપના કરી હતી. એના પછી એણે કીધું કે અમે ગુણાતીતાનંદ સ્વામીમાં રહેશું. તો ગુણાતીતાનંદ સ્વામીએ કીધું અમે મહુવે જઈને રહેશું. એટલે એનો મતલબ એ થયો કે એ બીજા ગુરુ યાની કે ભગતજી મહારાજમાં રહેશે, પછી ભગતજી મહારાજ કીધું શાસ્ત્રીજી મહારાજમાં. એમ અત્યાર સુધી ગુરુ પરંપરા હાલતી જ રહેશે અને ભવિષ્યમાં હું કહું છું કે એ ગુરુ ગુરુ પરંપરા હાલતી જ રહેશે, એ કોઈ દિવસ અટકશે નહીં. ને ગુણાતીતાનંદ સ્વામી જે છે ને એનો સંકલ્પ એવો હતો કે આખી ધરતીનું કલ્યાણ કરવું છે. એટલે આ અડાલજની વાવ છે ને, એમાં એણે કીધું હતું કે સરસવના દાણા છે ને એનથી આ એનથી આખી વાવ ભરાય ને અને એના ઉપર એક પર્વત થાય ને, હે એટલા બધા લોકોનું અમારે કલ્યાણ કરવાનું છે.
બરોબર.
ને એમ કીધું હતું કે જે પણ છે ને કોઈ એક વ્યક્તિને છે ને એનું જ્ઞાન સંભળાવશે ને કે આમ થયું તું, આમ થયું તું, એમ બધું કહે ને, ત્યારે છે ને એને આખા બ્રહ્માંડનું પુણ્ય મળશે.
એવું એવું માનવાનું છે ગુણાતીતાનંદ સ્વામી મહારાજનું.
તો તમને આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોડાવાની ઈચ્છા કે કેવી રીતના કેવી શું થઈ એની જર્ની કંઈક તમે સમજાવશો?
હું નાનપણથી સત્સંગ કરતો હતો, છ વર્ષનો થયો હતો હું.
છ વર્ષ.
હા, ત્યારે હું મારા પપ્પા ભેગો સભામાં બેઠતો, એટલે બાળ સભામાં ત્યારે હું નહોતો જતો. ત્યાં એક ભાઈ છે, એણે કીધું કે તું બાળ સભામાં જા. મેં કીધું નહીં, મારે નહીં જવું, હું ખોવાઈ જાઉં તો. મેં એમ કીધું. પપ્પાએ પરાણે મોકલો મને. પણ એ દિવસે જે અલગ જ ફિલિંગ થઈ મને બાળ સભામાં, એટલી મજા આવી કે ત્યાં ખુદ જે સ્વામી આવે ને એ અમને વાર્તા કહે, પ્રસંગ કહે કે ચોરી ન કરવી, એવું બધુંય કહે. એટલે છે ને એટલી મસ્ત ફિલિંગ આવી ને મને પહેલી બાળ સભામાં. ત્યારથી છે ને હું બાળ સભામાં જવા માંડ્યો. પછી ધીરે ધીરે આગળ વધ્યો તો હું જેવો દસ વર્ષનો થયો ને, પાંચમા ધોરણમાં આવ્યો હું, એવો થયો ને તેને આ સંચાલક છે ને એણે કીધું કે આ તો દર ગુરુવારે આવે છે. તો મને બીએસએસ નામ કરીને જે છે ને, એટલે બાળ સેવક સભા એનું ફૂલ ફોર્મ છે, એમાં મને લીધો. તો અત્યારે એના બે વર્ષ થઈ ગયા હું બીએસએસમાં જાઉં છું. ને હવે છેલ્લા બે વર્ષ છે, એ ચાર વર્ષ કરવાનું હોય બીએસએસ, છેલ્લા બે વર્ષ છે.
બરોબર
એના પછી આખા બાળ મંડળનું જે છે ને એનું કાર્ય મારે સંભાળવાનું, મતલબ કે અમારા બધાયને એવા ખુદ ખુદનું કામ આપી દે, ટાસ્ક આપી દે કે તમારે આવું કરવાનું, આવું કરવાનું. જેમ કે હમણાં જ એક મારા વીર કરીને નામ છે એને ટાસ્ક આપ્યો કે તારે બાળ સભા હલાવવાની, એમ ટાસ્ક આપે પછી અમને.
બરાબર. એ ટાસ્કમાં શું શું હોય?
એટલે અમારે એવું એ ટાસ્કમાં એમ હોય કે તમારે બાળ સભા સંભાળવાની, પછી જે પ્રવૃત્તિ આવી તારે સંચાલન કરવાનું, પરીક્ષા આવે તારે સંચાલન, એમ બધું ટાસ્ક આપે અમને.
બરોબર. અલગ અલગ પ્રકારના ટાસ્ક હોય એવી રીતના હોય છે. દરરોજ હોય છે આ વસ્તુ?
ના, દરરોજ નહીં, અઠવાડિયામાં એક વાર હોય કાં તો બે વાર રાખે કોઈક દિવસ. અને કોઈક દિવસ એસએસબી નામ કરીને એક પરીક્ષા આવે, જેમાં આપણે સત્સંગ વિહાર કરીને એક બુક વાંચવાની હોય. એમાંથી ઘણું જ્ઞાન મળે કે સ્વામિનારાયણ ભગવાનનો આ પ્રસંગ બન્યો હતો, પછી આવી લીલા કરી હતી, એવું બધું એમાંથી જાણવા મળે.
બરાબર. તો પહેલાંના જે વંદન હતા કે જે તમે બાળસભામાં ન જતા અને એ પહેલાં તમે જે પ્રવૃત્તિ કરતા અને બાળસભામાં જવા માંડ્યા, તો એનાથી તમારા લાઈફમાં શું શું ચેન્જ આવ્યા, શું પરિણામ આવ્યું?
એ તો પણ ઘણું છે, તો હું તમને શોર્ટ ફોર્મમાં કહું છું કે હું પહેલાં છે ને પાંચ વર્ષનો હતો ત્યારે બાળ સભામાં હું નહોતો જતો, સભામાં જતો હતો, બાળ સભામાં નહોતો જતો. ત્યારે માતા પિતાને પંચાંગ પ્રણામ નહોતો કરતો, પછી પૂજા નહોતો કરતો, તો કોઈક વાર તો નાયા વગર ખાવા બેસી જતો, બ્રશ કર્યા વગર ને એવું બધું હાલતું હતું. પછી જેવો બાળ સભામાં જવા માંડ્યો ને એવું બધું આ છૂટી ગયું. પહેલાં ખોટું બોલતો હતો, પણ હવે ખોટું નથી બોલતો.
બરાબર.
એટલો આમ કહેવાય ને કે એમ થઈ ગયું મારામાં કેટલો ફેર આવી ગયો કે ચોરી નહીં કરવાની, આપણે માતા પિતાને પંચાંગ પ્રણામ કરવાના.
પરિવર્તન.
અત્યારે પૂજા વગર છે ને હું ખાતોય નથી, ભલે મોડું થઈ જાય પૂજા કરવાની.
બરોબર. પહેલા પૂજા.
હા, પણ કોક કોક વાર આમ અર્જન્ટ ઓલું થઈ જાય કે અર્જન્ટલી ક્યાંક જવાનું થાય, સમજો કે મારું ટ્યુશન હોય સાડા આઠ વાગ્યાનું, તો ત્યાં હું આજે જેવું થયું કે હું સાડા સાત વાગે ઉઠ્યો ને હું નાહ્યો ધોયો ને ત્યાં આઠ વાગી ગયા. પૂજા કરવાનો સમય નહોતો રહ્યો, કેમ કે સવા આઠ વાગે મારે નીકળવાનું હતું, કેમ કે ટ્યુશન થોડુંક દૂર હતું, તો જાતા જાતા છે ને પંદર વીસ મિનિટ થઈ જાય, તો એમાં પૂજા કરવાનો સમય ન રહ્યો. તો મમ્મીએ કીધું કે કાંઈ વાંધો નહીં, આજે રહેવા દે તું. તો મેં કીધું કે પૂજા જ કરવી પડશે ને. એણે કીધું કાંઈ નહીં. તો છે ને હું સાડા નવ વાગે ટ્યુશનમાંથી આવું, પણ મને ખ્યાલ ન રહ્યો કે મારે પૂજા કરવાનું બાકી છે. તો હું ત્યાં ખાઈ લીધું મેં પહેલાં, સાડા આઠ વાગે નાસ્તો કરી ને હું સીધો ટ્યુશન નીકળી ગયો. જેવો ટ્યુશનેથી આવ્યો ને મને ખ્યાલ ન રહ્યો કે મારે પૂજા કરવાનું બાકી છે, એમ કરીને હું તો મારું લેસન કરવા બેસી ગયો. અગિયાર વાગી ગયા, બાર, પછી એમ મને ખ્યાલ જ ન આવ્યો કે પૂજા કરવાનું બાકી છે મને. પછી ખબર પડી કે મારે તો પૂજા કરવાના જ બાકી રહી ગઈ. તો એટલે હું પૂજા ન કરું ને તો છે ને આપણે દરેક લોકો વાત દરેક લોકો ઉપર લાગુ પડે કે પૂજા ન કરીએ ને તો ભગવાનને છે ને દિલથી માફી માંગવી જોઈએ. કેમ કે ભગવાને આપણે આ દિલ આપ્યું. હવે તમે હોસ્પિટલમાં જાઓ, ખાલી ડૉક્ટર છે ને દિલ તમને એમ કહે ને કે આવું થયું છે, તો એની છે ને બે દિવસ રહીને ત્રણ ચાર લાખ રૂપિયા લઈ લે. પણ ભગવાન આખી જિંદગી આપને મફતમાં રહે છે, કંઈ ચાર્જ નથી કરતો. તો એવા ભગવાન હારા ન કહેવાય આપણા માટે? તેને માફી ન માંગવી જોઈએ કે એક દિવસ આવો છૂટી ગયો તો મને માફ કરજો, બરાબર ને?
હમ હમ. તો તમે આ તમે કીધું ડેલી પૂજા કરો છો, એના વગર જમતા નથી, નાયા વગર જમતા નથી, નાહવાનું પહેલાં હોય છે. તો તમે કેટલા વાગે ઉઠો છો, પૂજા કેવી રીતના શું કરો છો, એમાં શું તો થોડુંક જણાવશો અમારે, કારણ કે આજકાલના જે છોકરાઓ બધા હોય છે એ સમજો દસ અગિયાર વાગે ઉઠતા હોય છે, બાર વાગે ખાયા પીધા નાધા નાયા વગર જમી લેતા હોય છે, બધું કરતા હોય છે. તો શું કહેવા શું માગશો અને તમે કેવી રીતના તમારો ક્રમ થોડુંક મને જણાવશો?
તો આજકાલના છોકરા આવા થઈ ગયા છે કે જેમ તમે હમણાં કીધું દસ અગિયાર વાગે ઉઠીને નાયા ધોયા વગર, તો એવું આ છોકરાએ બિલકુલ ન કરવું જોઈએ. જેમ કે મારો તો નિત્યક્રમ છે કે હું સાત વાગે ઉઠું, પણ કોઈક વાર મોડું થઈ જાય તો સાડા સાત કે આઠ, આઠ ઉપર હું અત્યાર સુધી છે ને હું જે મતલબ જાગી ગયો હોય આઠ વાગ્યા પહેલાં જ એમ. તો હું જેવો સાત વાગે ઉઠું, મોસ્ટ ઓફલી હું સાત વાગે જ ઉઠતો હોય, સાત વાગે ઉઠું, નાહી ધોઈ લઉં, પૂજા કરું, ને પૂજા કરી ને નાસ્તો કરવા બેહું ત્યાં આઠ સાડા આઠ વાગી જાય. ને પછી થોડુંક મારા ભાઈ છે એને ભેગું રમું થોડુંક હું, પછી ટ્યુશનમાં વયો જાઉં. ટ્યુશનેથી આવી બધી સ્કૂલની તૈયારી કરું, કેમ કે મારે સ્કૂલ બાર વાગ્યાની હોય તો બાર વાગે જાઉં સ્કૂલે, પાંચ વાગે આવું.
થોડોક નાસ્તો કરી લઉં, પછી આરતી કરી ને લેસન કરવા બેસી જાઉં. લેસન થઈ ગયું પછી રાત્રે જમીને પાછો સૂઈ જાઉં. એમ રોજનો મારો નિત્યક્રમ છે.
પૂજામાં શું કરો?
એટલે પૂજામાં સમજો કે પૂજા હું કરું છું અત્યારે, તો પહેલાં એમાં ચંદન આવે, એનાથી તિલક ચાંદલો કરવાનો. પછી એમાં એક શ્લોક હોય, એ શ્લોકને બોલીને તમારે માળા કરવાની. માળા પતી જાય, માળા એ ત્રણ પ્રકારની માળા કરવાની હોય. એક બેઠા બેઠા કરવાની હોય, એક તપની માળા અને એક પ્રદક્ષિણા, એમ ત્રણ માળા કરવાની હોય. તમે ચાહો તો તપની, પછી બેઠીને કરવાની ને પ્રદક્ષિણાથી, એમ ત્રણ માળા હોય, એમ રોજ કરવાની.
કેની માળા કઈ કઈ?
પછી પતી જાય ને પછી તમારે શિક્ષાપત્રી ગ્રંથ આવે ને સત્સંગ દીક્ષા. શિક્ષાપત્રીનું એક પેજ વાંચવાનું ને સત્સંગ દીક્ષા ગ્રંથ છે ને એના પાંચ શ્લોક વાંચવાના. અને અમારા પ્રમુખ સ્વામી મહારાજ છે એ અમને એ રોજ કહેતા કે રોજ છે ને એક વચનામૃત ને પાંચ સ્વામીની વાંચો વાંચવાની.
બરોબર.
તો અત્યારે તો અમારા પાસે વચનામૃતની તો હું નથી વાંચતો, તો પણ જે મહંત સ્વામી મહારાજ અત્યારે અમારા હાલના ગુરુ છે એનો આપેલો આ સત્સંગ દીક્ષા ગ્રંથ છે ને એણે ખુદે હસ્તલિખિત ગ્રંથ છે એમનો, તો એના રોજ પાંચ શ્લોક વાંચું ને શિક્ષાપત્રીનો એક શ્લોક.
બરોબર. આ વચનામૃત તમે કીધું એ શું છે?
એ અમારા swaminarayan bhagwan છે ને એણે પાંચ હજાર પરમહંસો બનાવ્યા હતા. વિચાર કરો તમે, ખાલી એક રાતમાં એણે પાંચસો પરમહંસો બનાવી દીધા.
પરમહંસ એટલે?
પરમહંસ એટલે એક સાધુ પ્રકારના થયા.
બરોબર.
તો મોસ્ટ ઓફલી ઘણા વખત સાધુ જ ગણાય પરમહંસો, પણ એ પાંચસો પરમહંસો બનાવ્યા હતા.
એક રાતમાં પાંચસો. બરોબર.
પરમહંસો એટલે શ્રીજી મહારાજના ખાસ માણસો, એટલે એમનું બધું નિયમો પાળે.
બરોબર.
એમાંનો તમને એક પ્રસંગ કહું ને તો હીરાદાસ નામના જે પરમહંસ હતા ને એ શ્રીજી મહારાજને એટલા પ્રિય હતા ને કે એકવાર કેવું થયું કે શ્રીજી મહારાજે છે ને એક નવો નિયમ લાવ્યો સંપ્રદાયમાં. તો હીરાદાસને થયું કે આ તો મારાથી નહીં પળાય, તો એ સત્સંગ છોડીને વયા ગયા. એ રામ મંદિરમાં રોકાણા, ઉતારો લીધો એણે, પણ હજી છે ને એના દિલમાંથી સ્વામિનારાયણ નામ નહોતું ગયું. તો એ જ્યાં જઈને એને બધાને સત્સંગ કરાવે. તો એ એકવાર રામ મંદિરે ઉતારી લીધો ને ત્યાં બધાય સાધુ ને વૈરાગ ઓલા હોય ને જે બાવા, એ બધાય ત્યાં હતા. એ ત્યાં ખૂણામાં બેઠા હતા ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરતા હતા. હવે બાવા બાવાઓને તો છે ને એનાથી ખૂબ ગુસ્સો ચડ્યો.
હમ.
તો હીરાદાસ નામના પરમહંસ હતા ને એમના ઉપર એણે કીધું કે એક બાવાએ કીધું કે યે સ્વામિનારાયણ કોણ હે? એણે કીધું કે તો હીરાદાસ ભગવાન કીધું યે હમારે ભગવાન હે સ્વામિનારાયણ. તો એણે કીધું યે સ્વામિનારાયણ બામિનારાયણ સબ જૂઠા હોતા હૈ, તું ઇસે છોડ દે વરના હમ તુજે જલા દેંગે. એણે કીધું તો હીરાદાસ એણે કાંઈ ન કીધું, એ તો તલ્લીન હતા એટલે મહામંત્રનો જાપ કરવામાં. હવે બાવાઓને છે ને વધારે ગુસ્સો ચડ્યો. એણે છે ને બાજુમાં ને તાપણું કર્યું ને ચીપિયો હતો ને એની પાસે, તો ચાપ દેવા માંડ્યા.
ગરમ ગરમ.
હા, હવે હીરાદાસને તો જેમ જેમ ચાપ અડે એમ વધારે સ્વામિનારાયણ બોલાઈ જાય.
હમ.
જેમ કે જોવો તો કોઈક ભક્ત એને કંઈક પીડાવે તો વધારે સ્વામિનારાયણ સ્વામી એમ બોલવા માંડે. એમ હીરાદાસને પણ એમ થયું તો વધારે સ્વામિનારાયણ બોલાઈ ગયું. તો તો બાવાનો વધારે ગુસ્સો ચડ્યો ને છાપ દેવા માંડ્યા ફટાફટ. તો એનું આખા શરીર એનું લોહી લોહાણ થઈ ગયું ને માંસ હોય ને એ બહાર નીકળી ગયું. પછી દોડતા દોડતા છે ને ગઢડામાં હતા ત્યારે શ્રી મહારાજ એમના પાસે ગયા ને કીધું કે કાં તો મને સત્સંગમાં પાછો લઈ લ્યો, કાં તો તમારા મારા જે દિલમાં તમારી વૃત્તિ છે ને એ છોડી દ્યો. તો શ્રીજી મહારાજે કાંઈ જવાબ ન દીધો. તો જેવું પવન આવ્યો ને એનું કાતરિયું, એટલે જે ઉપર લપેટે એને કાતરિયું કહેવાય, એ કાતરિયું જેવું આમ પવનથી ઉડ્યું ને શ્રીજી મહારાજની આંખમાં આંસુ આવી ગયા. વિચાર કરો એ કેવા પરમહંસી છે જે શ્રીજી મહારાજની આંખમાં આંસુ લાવી દે.
ઓહો.
તો હીરાદા એણે શ્રીજી મહારાજે કીધું કે તમને આવું કોણે કર્યું? એણે કીધું બાવા હતા. આ પછી આખી એણે મેટર કીધો.
હમ.
તો શ્રીજી મહારાજે કીધું કે આ હીરાદાસ છે ને એને સત્સંગમાં પાછો લઈ લ્યો ને મારી અક્ષર ઓરડીમાં એની પથારી કરો ને હું ખુદ એની માલિશ કરીને એના ભેગો સુઈશ.
વાહ.
હવે ભગવાન હોય એની અક્ષર ઓરડીમાં કોઈ હુઈ શકે?
નો.
ન હુઈ શકે ને. તો ભગવાને સામેથી એમ કીધું શ્રીજી મહારાજે કે આને અમારી અક્ષર ઓરડીમાં પથારી કરો. વિચાર કરો બી કેવા પરમહંસી છે.
હમ.
એવા એવા પરમહંસો બનાવ્યા હતા શ્રીજી મહારાજે.
બરોબર. તો અત્યારના જે બધા બધા માણસો હોય છે, બરોબર છે, તો જે જૂના જમાના તમે બધી આધ્યાત્મિક બધી વસ્તુઓ કીધી, તો એને અત્યારના યુગમાં કઈ રીતના કંઈ સમજો કે ઘણાની લાઈફમાં ઉતાર ચઢાવ આવતા હોય છે, ઘણા લોકો સમજો કે ડિપ્રેશનમાં હાલતા હોય છે, ઘણા કંઈક ને કંઈક વસ્તુની પ્રોબ્લેમ હોય છે, તો એ કદાચ એમને સોલ્વ કરવી હોય કે એવું કંઈ કરવું હોય તો એના માટે કંઈ ઉપાય એવું કંઈ તમારે બતાવવી હોય?
એવો તો હું તમને ખાલી એક તફાવત કહું ને તોય મારા ખ્યાલથી તો કદાચ તો ફેર પડી જ જાય આજના માણસોમાં.
બરાબર.
તો વીરો શેલડીયો નામ કરીને છે ને એક ભક્ત રહેતો હતો. શ્રીજી મહારાજ પ્રત્યે એટલો સત્સંગ ને કે શ્રીજી મહારાજના નામ વગર છે ને એ રહી ન શકે. તો એકવાર છે ને એના વિરોધીઓ, એટલે કે સ્વામિનારાયણ નામ ગમતું ન હોય ને, એણે છે ને એનું ઘર બાળી દીધું. તો એણે કીધું તો વીરો શેલડીયો હવે કોકનું ઘર બળી જાય કે પડી જાય એને કેવું દુઃખ લાગે.
હમ.
પણ વીરો શેલડિયો એક એવો માણસ હતો ને કે એણે છે ને આખું ઘર બાળી દીધું એની નજર સામે. એણે કીધું તો સારું થયું ને મારું ઘર બાળી દીધું, નકર હારવાર અમે અંદર બાળી બળી જાત.
બળી જાત.
હવે એ અંદર હોય ને એને ખબર ન હોય, એમ ઘર બાળી દીધું તો એ બળી જાત, બરાબર ને? તો એ સારું થયું ને શ્રીજી મહારાજ એને બહાર કાઢ્યા, ગઢડા બોલાવ્યા હતા.
બરોબર.
તો એણે કીધું કે સારું થયું ને, નકર તો અમે બળી જાત. અને અત્યારના જમાનામાં કેવું, હવે કોકના નજર સામે છે ને ઘર તોડી દે, બાળી દે ને, તો હવે સામેવાળાને એટલો દાંત ચડે ને કે લાકડી લાકડી પીટવા માંડે એને, બરાબર ને?
આરામથી.
એટલી દાંત ચડે એને. ત્યારના જમાનામાં ને અત્યારના જમાનામાં એટલો ફરક પડી ગયો છે કે ત્યારે બધા ભગવાનના અંદર જ રહેતા હતા, ભગવાનને જ ભજતા, મને ભગવાન ભજ્યા વગર કાંઈ કામ ન કરતા.
બરોબર.
ને અત્યારે ભગવાન હું જ ખબર નથી કોઈને.
સાચી વાત છે.
ઘણા વ્યસનો કરતા હોય, ઘણા પીતા હોય, એવું બધું અત્યારે હાલે છે.
હમ હમ
એટલે ત્યારના જમાનામાં વ્યસન નામની કોઈ વસ્તુ નહોતી, ને અત્યારે વ્યસન વ્યસન બધાને ખબર હોય, પણ ભગવાન શું છે ને, જેણે તમને દિલ આપ્યું છે, શરીર આપ્યું છે, એવો મગજ આપ્યો છે, એને કોઈને નથી ખબર કે ભગવાન શું છે.
હમ હમ એના વિશે નથી ખબર.
અત્યારનો જમાનો એવો થઈ ગયો છે.
તો એ વ્યસન વિશે તમે શું કહેવા માંગશો?
વ્યસન એટલે કે એવી વસ્તુ છે ને કે જેને તમને આદત લાગી જાય ને તેને છોડાવવી બહુ મુશ્કેલ છે. જેમ કે કોક લોકો માવાનું વ્યસન કરતા હોય તો એ છે ને માવો ખાતા હોય ને, સમજો કે રોજના છે ને ત્રણ ત્રણ ચાર ચાર માવા ખાઈ જાય, તો મારા સ્વામીઓ એમ કહે કે તમારે છે ને સમજો કે તમે આ દિવસે ચાર માવા ખાધા, બીજા દિવસે ત્રણ, પછી એમ એમ ઓછા કરતા જાવ તો વ્યસન છૂટી જાય.
ઓકે.
પણ આ તો આવું કરવા માંડે એનું ઊંધું કરે, આ દિવસે ચાર ખાય, પાંચ ખાય, છ, એમ વધારે. અને કોક કોકને કેવું થાય કે નિયમ લઈએ ને કે મારો માવો નથી ખાવો, તો એ રહી ન શકે એના વગર.
હમ
માવો સામે ભાળી જાય ને તો સીધો ઉપાડીને ચોળીને ખાવા માંડે, એવું કરે. એટલે માવા વગર કોક કોકને કેન્સર થઈ જાય, દુઃખી એટલે તાવ ને એવું બીમારે થઈ જાય. અત્યારે એવું છે. ને ત્યારે વ્યસન ખાય ને ત્યારે બીમાર પડતા, ને અત્યારે વ્યસન ન કરે ને ત્યારે બીમાર પડે છે.
<laughs> શું વાત કીધી છે! પેલા વ્યસન ખાતા તો બીમાર પડતા, હવે નથી ખાતા તો બીમાર પડે છે.
હા
શું વાત છે ભાઈ! તમે આ સભામાં ની બધે જતા હો છો તો તમને બધી કથા અને એમના સ્વામિનારાયણ ભગવાનની સમજો વાર્તા ને બધું કહેતા હોય છે, તો કોઈ એવી ઘટના કે જે તમને બહુ પ્રભાવશાળી પડી હોય, કે તમને એનાથી બહુ પ્રભાવિત થયા હોય, એવી કોઈ ઘટના કે એવું કંઈ કોઈ વસ્તુ, એક્ઝામ્પલ કંઈ આપી શકો એવું?
હા, તો અમારા જે પેલા ગુરુ હતા પ્રમુખ સ્વામી મહારાજ, એનો પ્રસંગ મને હું આખી જિંદગી નહીં ભૂલું. એવી દયા કરી છે ને અમારા પ્રમુખ સ્વામી મહારાજે, એ અઢી લાખથી વધુ ઘરોમાં એણે પધરામણી કરી છે.
શું વાત કરું!
સોળ સાડા સોળ હજાર ઘરોથી એટલે ગામડાઓથી વધારે એ ખાલી એના બે સંતોને હારે લઈને ફર્યા છે.
ગમે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું, પધરામણી કરતા અને બધાનું સત્સંગમાં લાવતા. અત્યાર સુધી પ્રમુખ સ્વામી મહારાજે અગિયારસો કરતાં વધારે મંદિરો બીએપીએસના ને બારસો કરતાં વધારે સંતો બનાવ્યા છે. તો એક એ રાજકોટમાં હતા પ્રમુખ સ્વામી મહારાજ. એક ભગત એના હરિભક્તે કીધું કે તમે તમને સાયકલ હલાવી છે તમે? એણે કીધું કે મને સાયકલ હલાવી મને બહુ ગમતી, મેં બધુંય હલાવ્યું છે, કારે ચલાવી લીધી છે. તેણે કીધું કે તમે તો એ ભક્ત હરિભક્તે કીધું કે તો તમે હેલિકોપ્ટર કેમ નહીં હલાવતા? એણે તો પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે મને એવું હેલિકોપ્ટર બેલિકોપ્ટર કંઈ ઉડાડતા ન આવડે, પણ મને અક્ષરધામના હેલિકોપ્ટરમાં બેસાડી ને અક્ષરધામ લઈ જતા આવડે.
બરોબર.
એ પ્રસંગ કીધો ને ત્યારે એટલો મારા માઇન્ડમાં ફિટ થઈ ગયો ને કે હું અત્યાર સુધી નથી ભૂલી શક્યો. હું જ્યારે નવ વર્ષનો હતો ને ત્યારે એ પ્રસંગ મેં વાંચ્યો હતો.
બરોબર. શું થોડીક પ્રસંગની ઝલક કંઈક આપી શકાય એવું?
એવા તો મારા પાસે ઘણા પ્રસંગો હોય છે. તો એમાંનો તો મેં તમને ત્રણ પ્રસંગ તો કહી દીધા કે ઓલા શ્રીજી મહારાજ વાળો, હીરાદાસ વાળો અને અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ વાળો.
મેં એવું સાંભળ્યું છે કે સ્વામિનારાયણ ભગવાને તેમના હરિભક્તોને બે વરદાન આપ્યા હતા. તો સૌથી પહેલાં તો હરિભક્ત શું કહેવાય અને એમના વરદાન શું આવ્યા એના વિશે કંઈક કહેવાજો.
હરિભક્ત એ શ્રીજી મહારાજ જે છે એનું નામ લે કે તો એનું એકવાર સ્મરણ કરે ને તો એ છે ને હરિભક્ત કહેવાય શ્રીજી મહારાજનો.
બરોબર.
અને એ બે વરદાન એવા હતા કે શ્રીજી મહારાજે પહેલું વરદાન એ આપ્યું હતું કે વીછી છે એ કરડવાનું દુઃખ છે ને હરિભક્તને નહીં થાય, એ મને થાહે. એટલે રૂવાટે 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 એક વીછી કરડવાનું મને દુઃખ થાય, હરિભક્તને કાંઈ નહીં થાય.
બરોબર.
હવે આપણા શરીરમાં રૂવાટા જો તમે અનગિનત હોય, એટલું દુઃખ શ્રીજી મહારાજને થાય.
હમ. ઓહો.
બીજું વરદાન એમ હતું, એણે એમ કીધું કે છે ને અન્ન વસ્ત્રથી છે ને કોઈ દિવસ દુઃખી નહીં થાય. એટલે અત્યારે મોસ્ટ ઓફલી તમે જોવો તો બધા બીપીએસ વાળા હોય એ આમ રિચેસ્ટ હોય વધારે અને મીડિયમ હોય, પણ કોઈ ગરીબ તો રોડ ઉપર કોઈ નહીં જોવા મળ્યું અત્યાર સુધી.
હમ.
એટલે એ એક લાગુ પડે.
સૌથી મોટું સ્વામિનારાયણનું મંદિર આપણા ભારતમાં ક્યાં હશે?
દિલ્હી
દિલ્હી. કયું?
અક્ષરધામ
અક્ષરધામ. તમે ગયા છો કોઈ દિવસ કે નહીં?
બંને મંદિરે ગયેલા છે.
દિલ્હીમાં બી ગયા છો અને
દિલ્હીમાં ગયા છીએ, ગોંડલમાં ગયા છીએ, ગુજરાતમાં જેટલા મંદિરો છે એટલે બધાય ગયા છે.
કયા કયામાં તમે ગયા છો કે બધાયમાં?
ઓઢવ છે, નિકોલ છે, નવા નરોડા છે, પછી આ બોચાસણ છે, પછી સારંગપુર છે, એટલે ગીરગઢડામાં આવેલું મંદિર છે, એમાં ઘણાય મંદિરે ગયા છે.
હમ.
મહુવા ગયા છીએ, રાજકોટ.
ત્યાં તમે અંદર મંદિરમાં જાઓ તો તમને ત્યાંની અંદરની શાંતિને કેવી રીતના અનુભૂતિ કેવી રીતના હોય છે?
એટલે શાંતિની એટલી અલગ જ તમને ફિલિંગ આવે ને, જેવા ભગવાન એટલા એને નિહાળવાના હોય, ભગવાને કેવા વાઘા પહેર્યા છે, કેવું મુગટ ધારણ કર્યું છે, એ તમે બધું જોવો ને તમને એટલી શાંતિ મળે ને. તમે જોયો છે કે અત્યાર સુધી કોઈ મંદિરમાં ઉપર આમ પંખા નહીં હોય તો આમ ઠંડક લાગતી હશે.
એટલે સ્વામિનારાયણ કોઈ બી મંદિરમાં ઉપર પંખા નથી હોતા?
ઉપર મંદિરમાં પંખા નથી, બાકી ઉતારને એમ તો પંખા છે. મંદિરમાં તમે જોયું હશે કે અત્યારે એક પંખા નથી, એસી નથી, તો અંદર જતા વેત કેટલી ઠંડક લાગે આપને.
બરોબર બરોબર,
એ એક રહસ્યની વાત છે કે કંઈ પંખા કાંઈ નથી તોય કેટલું ઠંડક લાગે. તો આ એક ચમત્કારથી ઓછું થયું.
આ વસ્તુ તો છે. સૌથી પહેલાં તો ધન્ય છે એમના માતા પિતાને કે જેમને આવો સુપુત્ર પ્રાપ્ત થયો છે. જ્ઞાનનો ભંડાર કહી શકાય કે આજે મને ઘણી બધી વાતો જાણવા મળી અને અલગ અલગ વાત. સૌથી પહેલાં તો મને એક વાત બહુ જ એક લાગી આવી અને એક આમ કહેવાય કે દિલને છૂઈ ગઈ કે પહેલાં વ્યક્તિ વ્યસન માટે વ્યસનથી બીમાર પડતા હતા અને હવે વ્યસન નથી કરતા તો બીમાર પડે છે. તો એ વાત એટલી મગજમાં હિટ કરી ગઈ છે કે શું એકદમ જોરદાર વાત કીધી છે. અને હું એ જ કહેવા માગીશ કે આ બધું નથી કામનું, વ્યસન ને એ બધા વસ્તુથી તમે સમજો કે એક લાઈફ ડેમેજ જ કરી રહ્યા છો તમારી તમારી તો કરી રહ્યા છો, તમારું આવનારી પેઢી છે બધી, કે તમારા પછી તમારા સંતાન તે બધા છે, તો એ બધાની બી લાઈફ થોડીક ઓલી થઈ શકે છે. તો એ વસ્તુનું થોડુંક ટાળો. અને આજે ઘણી બધી એમને વાતો જાણવા માંડી સ્વામિનારાયણ સંપ્રદાય વિશે અને ઘણું બધી ચર્ચા વિચારણા કરી. જ્ઞાનના ભંડાર છે આ ભાઈ. હજુ તો આમની પાસે ઘણું જ્ઞાન છે કહેવા માટે, પણ બધું જ્ઞાન એક વિડીયોમાં તો કવર થઈ શકે એમ નથી. જો તમારે હજી બી જાણવું હોય આ વિશે અને તમને વધુ આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરી દો, તો આપણે ફરીથી વંદનભાઈને કહીશું કે અમારા પોડકાસ્ટમાં આવે અને હાજરી આપે એમની અને થોડું જ્ઞાન અમારા વ્યુઅર્સને આપે. તો સૌથી પહેલાં તો thank you કે તમે આવ્યા આજે અમારા શોમાં.
Thank you thank you thank you very much sir.
સૌથી મજા આવી અમને આજે તમારી સાથે વાત કરીને, નવી નવી વસ્તુઓ જાણીને. તમને કેવું લાગ્યું અમારા શોમાં આવીને?
એકદમ આમ અલગ ફિલિંગ થઈ કે આવું હું આવું ઓલું થાઈશ, એમ અલગ ફિલિંગ આવી અંદરથી. પહેલી વાર આ પોડકાસ્ટ કર્યો હતો.
વિચાર્યું તો કોઈ દિવસ કે આવી રીતના હું જઈશ ક્યાંય?
ના ના, આવું કોઈ દિવસ નહોતું વિચાર્યું મેં.
સૌથી પહેલાં તો હું એમ વિચારીશ કે મેં નહોતું વિચાર્યું કે મારી સાથે આટલા કોઈ વર્ષના આવશે. ખાલી બાર વર્ષની એજમાં સમજો કે આટલું બધું જ્ઞાન હોવું અને બહુ બહુ શું કહેવાય, બહુ સારી વસ્તુ કહેવાય છે. ઘણું શીખવા મળ્યું તમારાથી અને thank you અમારા પોડકાસ્ટમાં આવ્યા એના માટે.
Thank you મને ન કહો, thank you thank you ઉપરવાળાને કહો, જેણે મને એટલું બધું જ્ઞાન આપ્યું છે.
હવે મારે મને લાગે છે મારે બીજો પોડકાસ્ટ કરવો જ પડશે અને ફરીથી મારે વંદનભાઈને બોલાવવા જ પડશે. મજા આવી ગઈ સમજો આજે આમ આ પોડકાસ્ટ કરીને જ મને એકદમ આમ શું કહેવાય, આમ ફૂલ એકદમ એનર્જેટિક વસ્તુ થઈ ગઈ કે યાર આટલા આટલી એજમાં જો આ માણસ આ આ આ રીતે હોય તો વિચારો કે જ્યારે જેમ જેમ એજ વધતી જશે એમ એમ તો શું ક્યાં જ્ઞાનનો ભંડાર બની રહેશે. હું આ સમજો કે આ ઝાડ છે, આ ઝાડને એક દિવસ હું વૃક્ષ થતા જોઉં છું કે કેવડું મોટું વૃક્ષ થશે. તો બસ આવી જ રીતે મારા પોડકાસ્ટ જો ગમતા હોય અને આવા જ ટોપિક નવા નવા જાણવા હોય તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા પોડકાસ્ટમાં નવી જર્ની સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.